ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે રમાયેલી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ફાઇનલમાં હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ ભારતે તેર વર્ષ બાદ વિશ્વકપ જીત્યો છે, ત્યારે છાણી ગામમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. ગઈકાલે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે રમાયેલી T twenty World Cup final match શરૂઆતથી જ રસપ્રદ રહી હતી અને સમગ્ર દેશ અને દુનિયાની નજર આ મેચ પર હતી અને કઈ ટીમ વિશ્વકપ જીતશે તેને લઈને લોકોમાં ભારે ઉત્કંઠા જોવા મળી હતી. પણ બુમરાહ અને હાર્દિક પંડ્યાએ આખે આખી હારની બાજી જીતમાં પરિવર્તિત કરી હતી અને ભારતે તેર વર્ષ બાદ વિશ્વકપ પોતાના નામે કરી દીધો હતો. ત્યારે ઇન્ડિયાની ટીમ તો વર્લ્ડ કપ જીતી છે, પરંતુ વધારે ઉત્સાહ વડોદરાના હાર્દિક પંડ્યાનો છે, તેને લઈને વડોદરાવાસીઓ ઘણા ઉત્સાહિત જોવા મળ્યા હતા. ત્યારે ગતરોજ છાણી વિસ્તારના યુવા અગ્રણી નિશિત અમીન દ્વારા જાણે દિવાળી હોય તે રીતે ઉજવણી કરવામાં આવી હતી. ઢોલ નગારા સાથે આખા છાણી ગામે એકત્રિત થઈ ભવ્ય વિજયની ખુશી મનાવી હતી.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી.